નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સૈનિક છાત્રાલય સર્કલ પાસે કાર અને થ્રી વ્હીલ ટેમ્પો વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૈનિક છાત્રાલય પાસે કાર અને થ્રી વ્હીલર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટેમ્પો સવારની ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં ફતેગંજ પોલીસની ટીમ સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી હતી. બનાવ અંગે ફતેગંજ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.